નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીનો પાઠ પહેલો. આ પાઠનું નામ છે રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ પહેલો. આ પાઠનું નામ છે રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. તેમાં પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? તો જવાબમાં આવશે ઓપ્શન બી, હર્ષવર્ધનના. બીજો પ્રશ્ન, સાતમી સદીમાં ભારતમાં કઈ શક્તિઓનો ઉદય થયો હતો? સામંતશાહી. ત્રીજો પ્રશ્ન, ગઢવાલ રાજ્યની સ્થાપના કોણે કરી હતી? ચંદ્રદેવે. ચોથો પ્રશ્ન, નીચેના પૈકી કયો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી અથવા ઉજ્જૈનીના રાજ્ય તરીકે જાણીતો છે? માળવા. પાંચમો પ્રશ્ન, બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? જેજાકભુક્તિ. છઠ્ઠો પ્રશ્ન, માળવાના પરમાવંશના માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? કુમારપાળ. સાતમો પ્રશ્ન, ભોજ કયા વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો? પરમાર. આઠમો પ્રશ્ન, ધારા નગરીમાં મહાશાળાની સ્થાપના કયા રાજાએ કરી હતી? ભોજે. નવમો પ્રશ્ન, ચૌહાણ વંશનો કયો રાજા ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે? પૃથ્વીરાજ ત્રીજો. દસમો પ્રશ્ન, પૃથ્વીરાજ ચૌહાણે કયા મેદાનમાં શિહાબુદ્દીન ધોરી શિહાબુદ્દીન ઘોરીને સજ્જડ પરાજય આપ્યો હતો? તરાઈના મેદાનમાં. અગિયારમો પ્રશ્ન, ઈસવીસન સાતસો છત્રીસમાં સરસ્વતી નદીના કિનારે કોણે અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી? વનરાજ ચાવડાએ. બારમો પ્રશ્ન, કયા વંશના શાસનકાળે કયા વંશના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ કહેવામાં આવે છે? સોલંકી. તેરમો પ્રશ્ન, રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલી હતી? સોલંકી વંશના. ચૌદમો પ્રશ્ન, આઠમી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? પાલ વંશનું. પંદરમો, પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ રાણીની વાવ કોણે બનાવડાવી હતી? રાણી ઉદયમતીએ.
ત્યાર પછી સોળમો પ્રશ્ન, તેના જવાબમાં ઓપ્શન બી ધોળકામાં. સત્તર ઓપ્શન એ હેમચંદ્રાચાર્યજીએ. અઢાર ઓપ્શન સી વ્યાઘ્રપલ્લી. ઓગણીસ ઓપ્શન ડી કર્ણદેવ. વીસમાં જવાબ આવશે ગોપાલે. એકવીસમાં જવાબ ઓપ્શન એ કૃષ્ણા અને કાવેરી. બાવીસમાં જવાબ ઓપ્શન ડી ચેરનું. ત્રેવીસમાં જવાબ એ સેતુંગવન. ચોવીસમાં જવાબ ડી મોહમ્મદ ગઝનીએ. પચીસમાં ઓપ્શન સી પૃથ્વીરાજ ચૌહાણને. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલી ખાલી જગ્યા, સાતમી સદીમાં હર્ષવર્ધનના અવસાન પછી ઉત્તર ભારતમાં તેના સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું. બીજી ખાલી જગ્યામાં આવશે ગૌ બ્રાહ્મણ, ત્રીજામાં વીરત્વ, ચોથામાં જેજાક ભુક્તિ, પાંચમામાં ભોજ, છઠ્ઠામાં ધારાનગરી, સાતમામાં સોલંકીઓ, આઠમામાં ઉદયમતી, નવમામાં રાણીની વાવ. દસમી ખાલી જગ્યામાં મિનળદેવી, અગિયારમામાં ગોપાલ, બારમી ખાલી જગ્યામાં સેન, તેરમી ખાલી જગ્યામાં નર્મદા, ચૌદમાં પુલકેશી, પંદરમાં દેવગીરી અને બીજી ખાલી જગ્યામાં દ્વાર સમૂહ. સોળમી ખાલી જગ્યામાં સેતુંગવન, સત્તરમામાં યશસ્કર, અઢારમી ખાલી જગ્યામાં ભાગ, ઓગણીસમી ખાલી જગ્યામાં સ્તંભ તીર્થ ખંભાત અને ભૃગુ કચ્છ ભરૂચ ભૃગુ કચ્છ ભરૂચ. વીસમી ખાલી જગ્યામાં સંપત્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય, ગઢવાલ રાજ્યની બે રાજધાનીઓ હતી, કનોજ અને ઉજ્જૈની. ખોટું. બીજું, ચંદેલોએ બુંદેલખંડમાં મોટા ધાર્મિક મકાનોને જળાશયો બંધાવીને તેને સુશોભિત બનાવ્યું હતું. સાચું. ત્રીજું વાક્ય ખોટું. ચોથું વાક્ય સાચું. પાંચમું વાક્ય સાચું થશે. છઠ્ઠું વાક્ય ખોટું થશે. સાતમું વાક્ય સાચું થશે. આઠમું ખોટું. નવમું વાક્ય ખોટું. દસમું વાક્ય સાચું. અગિયારમું વાક્ય ખોટું. બારમું વાક્ય સાચું. તેરમું વાક્ય ખોટું. ચૌદમું વાક્ય સાચું. પંદરમું વાક્ય સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું, ગઢવાલ વંશનો સ્થાપક ચંદ્રદેવ, પરમાર વંશનો સ્થાપક કૃષ્ણરાજ, ચૌહાણ વંશનો સ્થાપક વાસુદેવ, અણહિલવાડ પાટણનો સ્થાપક વનરાજ ચાવડા. ત્યાર પછી પ્રશ્ન ચારનું બીજું જોડકું જોઈએ. પાલ વંશનો સ્થાપક ગોપાલ, પલ્લવ વંશનો સ્થાપક બપદેવ, ગઢવાલ વંશનો પરાક્રમી રાજા ગોવિંદચંદ્ર, વાઘેલા વંશનો છેલ્લો રાજા કર્ણદેવ.
ત્યાર પછી પ્રશ્ન ચારનું ત્રીજું જોડકું, પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા ભોજ. ચાણુક્ય વંશનો પ્રથમ રાજા જયસિંહ. રાષ્ટ્રકૂટ વંશનો શક્તિશાળી શાસક ગોવિંદ ત્રીજો અને ચેર શાસકોમાં સર્વશ્રેષ્ઠ શાસક સેતુંગવન. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન, કયા સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે? ઈસવીસન સાતસોથી ઈસવીસન બારસો વચ્ચેના સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન, સાતમી સદીમાં કોના કોના અવસાન બાદ ઉત્તર ભારતમાં અને દક્ષિણ ભારતમાં સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવ્યા? જવાબ, સાતમી સદીમાં હર્ષવર્ધનના અવસાન બાદ ઉત્તર ભારતમાં અને પુલકેશી બીજાના અવસાન બાદ દક્ષિણ ભારતમાં સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવ્યા. ત્રીજો પ્રશ્ન, ઉત્તર ભારતના કોઈપણ ત્રણ મુખ્ય રાજ્યવંશોના નામ જણાવો. ઉત્તર ભારતના મુખ્ય ત્રણ રાજ્ય રાજવંશો ગઢવાલ વંશ, ચંદેલ વંશ અને પરમાર વંશ. ચોથો પ્રશ્ન, ગઢવાલ રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તેણે કયા કયા સ્થળોએ રાજધાની બનાવી હતી? જવાબ, ગઢવાલ રાજ્યની સ્થાપના ચંદ્રદેવે કરી હતી. તેણે કનોજ અને કાશીને રાજધાની બનાવી હતી. પાંચમો પ્રશ્ન, બુંદેલખંડ રાજ્યમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા? જવાબ, બુંદેલખંડમાં યશોવર્મા, કીર્તિવર્મા, પરમ પરમ મહિદેવ વગેરે મહાન શાસકો થઈ ગયા. છઠ્ઠો પ્રશ્ન, ચંદેલોએ બુંદેલખંડને કેવી રીતે સુશોભિત બનાવ્યું હતું? ચંદેલોએ ભવ્ય ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવીને બુંદેલખંડને સુશોભિત બનાવ્યું હતું. સાતમો પ્રશ્ન, માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી કયા રાજ્ય તરીકે જાણીતો છે? માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી અથવા ઉજ્જૈનના રાજ્ય તરીકે જાણીતો છે. આઠમો પ્રશ્ન, પરમાર વંશમાં કયા મહાન શાસકો થઈ ગયા? પરમાર વંશમાં શિયક, મુંજ, ભોજ વગેરે મહાન શાસકો થઈ ગયા. ત્યાર પછી નવમો પ્રશ્ન, સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન કોની સાથે થયા હતા? જવાબ, સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન શાકંભરીના ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયા હતા. દસમો પ્રશ્ન, અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? અણહિલવાડ પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ કરી હતી. અગિયારમો પ્રશ્ન, વનરાજ ચાવડાએ પોતાના નવા નગરનું નામ શું પાડ્યું? વનરાજ ચાવડાએ નવા નગરનું નામ અણહિલવાડ પાટણ પાડ્યું. બારમો પ્રશ્ન, સોલંકી વંશમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા? સોલંકી વંશમાં સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે મહાન શાસકો થઈ ગયા. તેરમો પ્રશ્ન, રાણીની વાવ કોણે બંધાવી હતી?
રાણી ઉદયમતીએ રાણીની વાવ બંધાવી હતી. ચૌદમો પ્રશ્ન, રાણીની વાવને કયો દરજ્જો મળેલો છે? રાણીની વાવને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલ છે. પંદરમો પ્રશ્ન, અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કોણ કહેવાતું હતું? જવાબ, સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા હતા. સોળમો પ્રશ્ન, વીરધવલના શાસનકાળ દરમિયાન ગુજરાતને કયા મંત્રીઓ મળ્યા હતા? જવાબ, વીરધવલના શાસનકાળમાં ગુજરાતને વસ્તુપાળ અને તેજપાળા જેવા સમર્થ મંત્રીઓ મળ્યા. સત્તરમો પ્રશ્ન, વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? કર્ણદેવ વાઘેલા એ વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. અઢારમો પ્રશ્ન, સેન વંશના શાસક બલ્લાસેને કયા બે ગ્રંથો રચ્યા હતા? બલ્લાસેને દાનસાગર અને અદ્ભુત સાગર નામના બે ગ્રંથો રચ્યા હતા. ઓગણીસમો પ્રશ્ન, ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતો? ગુજરાતનો પ્રથમ સુલતાન મુઝફ્ફર શાહ હતો. વીસમો પ્રશ્ન, દક્ષિણના રાજ્યો કોને કહેવામાં આવે છે? નર્મદા નદીના દક્ષિણે આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવામાં આવે છે. એકવીસમો પ્રશ્ન, દક્ષિણ ભારતના કોઈપણ ત્રણ રાજવંશોના નામ જણાવો. ચાલુક્ય વંશ, યાદવ વંશ, રાષ્ટ્રકૂટ વંશ, પલ્લવ વંશ. બાવીસમો પ્રશ્ન, ચાલુક્ય વંશના ચાલુક્ય વંશમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા? જવાબ, ચાલુક્ય વંશમાં પુલકેશી પ્રથમ, કીર્તિવર્મા, પુલકેશી બીજો વગેરે મહાન શાસકો થઈ ગયા. ત્રેવીસમો પ્રશ્ન, રાજપૂત યુગમાં યાદવ વંશના કયા બે રાજ્યો અસ્તિત્વમાં હતા? રાજપૂત યુગમાં યાદવ વંશના દેવગીરી અને દ્વાર સમૂહ રાજ્યો અસ્તિત્વમાં હતા. ચોવીસમો પ્રશ્ન, પલ્લવ વંશના મહાન શાસકો ક્યાં ક્યાં હતા? મહેન્દ્રવર્મા પ્રથમ, નરસિંહવર્મા પ્રથમ, નરસિંહવર્મા બીજો વગેરે પલ્લવ વંશના શાસકો હતા. પચીસમો પ્રશ્ન, ચોલ વંશના મહાન શાસકો ક્યાં ક્યાં હતા? રાજરાજ પ્રથમ, રાજાધિરાજ પ્રથમ, રાજેન્દ્ર પ્રથમ વગેરે ચોલ વંશના મહાન શાસકો હતા. ત્યાર પછી છવ્વીસમો પ્રશ્ન, રાજપૂત યુગમાં રાજાના પદ માટે શી વ્યવસ્થા હતી? રાજપૂત યુગમાં રાજાના પદ માટે રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા, એ યુવરાજ પાછળથી રાજા બનતો. સત્યાવીસમો પ્રશ્ન, રાજાપૂત યુગ દરમિયાન રાજપૂત યુગ દરમિયાન ગુજરાતમાં કયા બે બંદરો જાણીતા હતા? રાજપૂત યુગ દરમિયાન ગુજરાતમાં સ્તંભ તીર્થ અને ભૃગુકચ્છ બંદરો જાણીતા હતા. અઠ્યાવીસમો પ્રશ્ન, શેહાબુદ્દીન ઘોરીએ કોને હરાવીને દિલ્હીમાં સત્તા સ્થાપી?
શહાબુદ્દીન ઘોરીએ તરાઈના મેદાનમાં પૃથ્વીરાજ ચૌહાણને હરાવીને દિલ્હીમાં સત્તા સ્થાપી. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, કયા સમયને મધ્યયુગ કહે છે? જવાબ, સાતમી સદીના અંતમાં ભારતમાં સામંતશાહી શક્તિઓનો ઉદય થતાં ભારત અનેક નાના મોટા રાજ્યોમાં વહેંચાયું. દેશમાં અનેક રાજવંશોનો ઉદય થયો. આ સમયને મધ્યયુગ કહે છે. બીજો પ્રશ્ન, ચૌહાણ વંશનો કયો રાજા ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે? શા માટે? ચૌહાણ વંશનો રાજા પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે, કેમ કે તેણે ઈસવીસન અગિયારસો એકાણુંમાં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં ગજનીના સુલતાન શિહાબુદ્દીન ઘોરીને સજ્જડ હાર આપી હતી. ત્રીજો પ્રશ્ન, તરાઈનું યુદ્ધ ભારતના ઇતિહાસમાં સાથી સીમાચિહ્ન રૂપ ગણાય છે? જવાબ, તરાઈના યુદ્ધમાં દિલ્હીના સુલતાન પૃથ્વીરાજ ચૌહાણની શિહાબુદ્દીન ઘોરી સામે હાર થવાથી દિલ્હી પરથી રાજપૂત શાસનનો અંત આવ્યો અને દિલ્હીની ગાદી ઉપર મુસ્લિમ સત્તાની સ્થાપના થઈ. તેથી તરાઈનું યુદ્ધ ભારતના ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ ગણાય છે. ચોથો પ્રશ્ન, રાજમાતા મિનળ દેવીએ પ્રજા કલ્યાણના કયા કયા કાર્યો કર્યા હતા? મિનળ દેવીએ પ્રજાને ન્યાય આપવા નોંધપાત્ર કામો કર્યા હતા. તેમણે સોમનાથનો યાત્રાવેરો નાબૂદ કરાવ્યો હતો. તેમના કહેવાથી પીવાના પાણીની સમસ્યા હલ કરવા સિદ્ધરાજ જયસિંહે ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા. પાંચમો પ્રશ્ન, સોલંકી રાજા કુમારપાળ પર કોનો ઘણો પ્રભાવ હતો? તેમની પ્રે તેમની પ્રેરણાથી કુમારપાળે શું શું કર્યું? જવાબ, સોલંકી રાજા કુમારપાળ પર હેમચંદ્રાચાર્યજીનો ઘણો પ્રભાવ હતો. તેમની પ્રેરણાથી કુમારપાળે રાજ્યમાં જુગારની રમત અને પશુવધ પર પ્રતિબંધ મૂક્યો હતો. તેમજ તેણે અહિંસાના અહિંસાના તેમજ તેણે અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. છઠ્ઠો પ્રશ્ન, વાઘેલાઓ મૂળ કઈ જાતિના હતા? તેઓ વાઘેલાઓ સાથી કહેવાયા? જવાબ, વાઘેલોમાં મૂળ ચોલુક્ય જાતિના હતા. સોલંકીઓએ વ્યાઘ્રપલ્લી ગામ અર્ણોરાજને ભેટમાં આપ્યું હતું. તે ગામના નામ પરથી અર્ણોરાજના વંશજો વાઘેલાઓ કહેવાયા. સાતમો પ્રશ્ન, વેંગીના ચાલુક્યો તરીકે કોણ ઓળખાયા, કેવી રીતે?
વાતાપીની ચાલુક્યોની સત્તા નબળી પડતા તેની એક શાખાએ ગોદાવરી અને કૃષ્ણા નદીઓની વચ્ચેના પ્રદેશમાં પોતાની સત્તા સ્થાપી. આ પૂર્વીય ચાલુક્ય શાસકોએ તેમને રાજધાની વેંગીમાં રાખી હોવાથી તેઓ વેંગીના ચાલુક્યોના નામે ઓળખાયા. આઠમો પ્રશ્ન, રાજપૂત યુગમાં રાજ્યમાં મંત્રીઓના કેટલા પ્રકાર હતા? ક્યાં ક્યાં? તેમના કાર્યો શા હતા? રાજપૂત યુગમાં રાજપૂત યુગમાં રાજ્યના મંત્રીઓના બે પ્રકાર હતા, અમાત્ય અને સચિવો. અમાત્યનું કાર્ય મંત્રણા અને રાજનીતિ કરવાનું હતું, જ્યારે સચિવોનું કાર્ય લડાઈ અને સુલેહનું હતું. નવમો પ્રશ્ન, રાજપૂત યુગમાં રાજ્યનો વાણિજ્ય વિભાગથી રાજપૂત યુગમાં રાજ્યનો વાણિજ્ય વિભાગ શી કામગીરી કરતો હતો? વાણિજ્ય વિભાગ વિદેશો સાથેના વેપારની જકાત વસૂલ કરવાની, ચીજવસ્તુઓની કિંમત નક્કી કરવાનું અને લોકોની જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ મંગાવવાની વગેરે વ્યવસ્થા કરતા. દસમો પ્રશ્ન, મોહમ્મદ ગઝનીએ ભારત પર ક્યારે, શા માટે આક્રમણો કર્યા હતા? ભારતમાં અઢળક ધન સંપત્તિ હતી. એ સંપત્તિ લૂંટીને પોતાના દેશમાં લઈ જવા માટે ગઝનીએ ઈસવીસન એક હજારથી એક હજાર છવ્વીસના સમયગાળા દરમિયાન ભારત પર આક્રમણો કર્યા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, દરેક વિશે ત્રણ ત્રણ વાક્યો લખો. તો ચાલો જોઈએ. પેલું છે રાજા ભોજ. ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તે ભારતમાં એક આદર્શ અને લોકપ્રિય રાજા તરીકેની ખ્યાતિ ધરાવતો હતો. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી. ફરતી ટેકરીઓની વચ્ચે તેણે ભોજપુર નામનું નવું નગર વસાવ્યું હતું. ત્યાર પછી બીજું ઉદયમતી રાણી, તેના વિશે જોઈએ. ઉદયમતી સોલંકી રાજા ભીમદેવ પહેલાના રાણી હતા. તેણે પાટણમાં તેણે પાટણમાં લોકોની પાણીની સમસ્યાનો હલ કરવા પાટણમાં વાવ બંધાવી હતી. તે રાણીની વાવના નામે વિશ્વમાં પ્રસિદ્ધ છે. એ વાવને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યાર પછી ત્રીજો હેમચંદ્રાચાર્યજી, તેના વિશે જોઈએ. હેમચંદ્રાચાર્યજી સિદ્ધરાજ જયસિંહના દરબારના પ્રખર વિદ્વાન હતા. તેઓ કલિકાલ સર્વજ્ઞ તરીકે જાણીતા હતા. સિદ્ધરાજ જયસિંહે તેમની પાસે સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના વ્યાકરણના સમૃદ્ધ ગ્રંથની રચના કરાવી હતી. એ ગ્રંથની પાટણ શહેરમાં હાથી ઉપર શોભાયાત્રા કાઢી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ છે રાજપૂતોના ગુણો.
રાજપૂતો શૂરવીર, ટેકીલા અને એકવચની હતા. તેઓ પ્રાણને ભોગે પણ આપેલું વચન પાળતા. તેઓ રણભૂમિમાં કદા તેઓ રણભૂમિમાં કદાપી પાછી પાની કરતા નહીં. યુદ્ધમાં દુશ્મનો સામે જીતવાની આશા ન હોય ત્યારે તેઓ કેસરિયા અર્થાત મૃત્યુને વહાલું કરતા. તેઓ ગૌબ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેઓ શરણાર્થીનું કોઈ પણ ભોગે રક્ષણ કરતા. તેઓ યુદ્ધમાં ક્યારેય અધર્મ એટલે કે છળ, કપટ કે પ્રપંચ ન કરતા. ત્યાર પછી બીજી ટૂંકનોંધ, રાજપૂત યુગની રાજપૂતાણીઓના ગુણો. રાજપૂતાણીઓ વીરતા, નિડરતા અને સતીત્વ માટે પ્રખ્યાત હતી. તેઓ હસ્તે મુખે પતિ, પુત્ર કે ભાઈને યુદ્ધમાં વિદાય આપતી. તેઓ સત્ય માટે ઝઝૂમવા પ્રાણની પણ પરવા કરતી નહીં. જરૂર પડે તો શસ્ત્રો ધારણ કરીને યુદ્ધમાં લડવા જતી. યુદ્ધમાં મૃત્યુ પામેલા પતિ પાછળ તેઓ સતી થતી. શત્રુઓના હાથમાં પકડાઈ જવાના પ્રસંગે રાજપૂતાણીઓ એકસાથે ચિતામાં કૂદી જો જોહર કરતી હતી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીનો પાઠ પહેલો, આ પાઠનો સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બીજાની અંદર, ત્યાં સુધી આવજો.